स्वच्छ सर्वेक्षण दो हज़ार तेईस में भारत का सबसे स्वच्छ शहर का अवार्ड जाता है। पहली बार indore एवं surat को एक साथ, indore एवं surat एक साथ भारत के सबसे स्वच्छ शहर का दर्जा प्राप्त कर रहे हैं।
તો ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. સતત પાંચ વર્ષ નંબર વન આવતા ઈંદોરની સાથે હવે સુરત અને જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સીધા ચેતન પાસે જઈશું. જી ચેતન, અત્યારે લાઈવ અવોર્ડના દ્રશ્યો અને સૌ કોઈમાં એક ઉત્સુકતા.
જી, ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપ જોઈ શકો છો તમામ જે કોર્પોરેટર છે, સમિતિના જે સભ્યો છે તેમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે સુરત જે છે તે સ્વચ્છતામાં પહેલો ક્રમાંક મેળવ્યો છે. હાલ આપની સાથે સ્થાયી સમિતિ અધ્યક્ષ જોડાયા છે. જે પ્રથમ ક્રમાંક આવ્યો છે, કેટલી ખુશી?
ખરેખર આજે અમારી વર્ષો જૂની લાગણી સંતોષાય એવું લાગે છે. અમે એમ તો સિત્તેર લાખની વસ્તી સાથે ઘણું કામ કરતા હતા, પણ આજે indore સાથે ભલે અમને પહેલો રેન્ક મળ્યો છે, અમને ઘણો આનંદ છે આ બાબતનો.
પૂર્વ મેયર આપણી સાથે જોડાયા છે. બેન, ખુશી ચહેરા પર જોવા મળી રહી છે, શું કહેશો?
બસ, સુરત મહાનગરને પ્રથમ નંબર મળ્યો છે. તમામ સુરતવાસીઓને આનો શ્રેય આપું છું અને સાથે સાથે સ્વચ્છતા કર્મીઓએ પણ ખૂબ જ મહેનત કરી છે. તમામ સુરતીઓને લાખ લાખ અભિનંદન. ભારત માતા કી.
ભારત માતા કી જયના નારા અહીં લગાવવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો તમામ જે કોર્પોરેટર છે તે કોર્પોરેટરનું મોઢું અહીં મીઠું કરાવવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો તમામે તમામ લોકો જોડાયા છે. આરોગ્ય સમિતિના ચેરમેન જોડાયા છે. બેન, કેટલી ખુશી?
ખૂબ ખુશીની વાત છે. ગયા વખતે બીજો હતો, આજે પહેલા પર પહોંચી ગયા, એટલે ખૂબ આનંદની વાત છે. આ બરકરાર રાખવા આપણે સુરતીઓ ખૂબ મહેનત કરી છે અને ખૂબ મહેનત કરશું. સૌને ખૂબ ખૂબ અભિનંદન.
જી, આપ જોઈ રહ્યા છો અહીં એક બીજાનું મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો દરેકે દરેક જે કોર્પોરેટર છે તે કોર્પોરેટરના ચહેરા પર અહીં ખુશી જોવા મળી રહી છે. જોઈ જોઈ રહ્યા છો અહીં જે ટ્રિપલ સી કેન્દ્ર છે ત્યાં તમામ જે સફાઈ કર્મચારી છે તે સફાઈ કર્મચારીનું પણ અહીં મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ જે ક્ષણ છે તે ક્ષણને વધાવી લેવામાં આવી રહ્યું છે. આપ શું કહેશો, કેટલી ખુશી?
અનહદ ખુશી છે, બહુ જ ખુશી છે, કારણ કે ફર્સ્ટ ટાઈમ સુરત ફર્સ્ટ સ્વચ્છતા પર આવ્યું છે. આના માટે સુરતવાસીઓ, સફાઈ કર્મીઓને, સમગ્ર ટીમને લાખ લાખ અભિનંદન, લાખ લાખ અભિનંદન.
અભિનંદન, અભિનંદન. અમે એકદમ ખુશ છું, ખુશ છું, ખુશ છું. ખુશીમાં ડાન્સ કરવા માંડું છું.
આરોગ્ય ખાતાના જે અધિકારી છે તે અધિકારી સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે. જી સર, આપની મહેનત ફળી, શું કહેશો?
ખૂબ જ આનંદ થાય છે, હર્ષની લાગણી છે અને શહેરીજનો, સુરતના સુરતીઓ, તમામ પોલિટિકલ વિંગના માનનીય mayor Shri, deputy mayor Shri, chairman સાહેબ અને સાથે સાથે એડમિનિસ્ટ્રેટિવ વિંગ, તમામ ડેપ્યુટી કમિશનર, તમામ વિભાગો, માનનીય કમિશનર મેડમ કે જેમણે ખૂબ જ, શાલિની અગ્રવાલ મેડમ કે જેમણે ખૂબ જ સહકાર અને માર્ગદર્શન આપ્યું અને સાથે સાથે ક્યારે નહીં ભૂલું એવા પ્રેસના મિત્રો જેણે હંમેશા અમારી સાથે રહ્યા, તમામનો આભાર.
મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે.
જી, ખૂબ આનંદી અને હર્ષની લાગણી અનુભવીએ છીએ. આજે સુરત મહાનગરપાલિકા ઇન્દોરની સાથે સમકક્ષ પહેલા નંબર આવ્યું છે. એમાં સમગ્ર સુરતવાસીઓનો ફાળો છે, સફાઈ કર્મીઓનો ફાળો છે અને ભારતીય જનતા પાર્ટી સમગ્ર સંગઠન ટીમ, દરેકે દરેક કોર્પોરેટરો જે રીતે સ્વચ્છતા અભિયાનમાં લાગ્યા હતા એનું પરિણામ આજે આપણને મળ્યું છે. અમે ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવીએ છીએ.
વર્ષો બાદ પહેલો ક્રમાંક.
<laughs> સુરતને ક્લીનેસ્ટ સિટી ઓફ ઇન્ડિયાનો જે આજે કેન્દ્ર સરકાર તરફથી જે પહેલો નંબર આપવામાં આવ્યો છે, એનાથી મોટી ખુશી જે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું દૂરંદેશી સુશાસન આ શહેરમાં રહ્યું છે, આ શહેરના નાગરિકોને, આ શહેરના મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કર્મચારીઓને, આરોગ્ય કર્મચારીઓને અને જનતાને, આ બધાના જોઈન્ટલી સહિયારા પ્રયાસથી જે ક્લીન સિટી રાખ્યું છે એનો આ શ્રેય આ લોકોને જાય છે અને ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ.
બ્રજેશભાઈ, મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે.
આજે ખૂબ સુરતના સૌ શહેરીજનો માટે ખૂબ આનંદનો દિવસ છે. અથાગ પ્રયત્ન થકી એટલે શહેરીજનો અને કર્મચારીઓ અને જનપ્રતિનિધિઓ આ વખતે એક સફાઈનું એક જન આંદોલન છેડેલું હતું અને તમામ લોકોના સહકારથી આજે આપણે નંબર વન હાસિલ કરી શક્યા છીએ. જે ઘણા ટાઈમથી આપણે બે નંબર પર હતા, આપણે પહેલા નંબર પર આવ્યા છે અને હવે આપણી પાસે મોટો ટાસ્ક છે કે આ પ્રથમ ક્રમાંકને આપણે અવિરતપણે જાળવી રાખવાનો છે. આપણે જે રીતે ગાર્બેજ ફ્રી સિટી પણ બન્યા છે, ક્લીન સિટી પણ બની ગયા છે, તો આપ સૌ સુરતીઓને ખૂબ ખૂબ અભિનંદન.
જી, શું કહેશો, કેટલી ખુશી?
ઘણી બધી ખુશી છે, કારણ કે સુરત ઇન્દોરની જે સરખામણી ના થઈ શકે. indore એક વીસ લાખની વસ્તી, સુરતની પંચોતેર લાખની વસ્તી છે, પણ ઘણો આનંદ છે કે આ જે નંબર આવ્યો છે બદલ.
જી, આપ જોઈ રહ્યા છો એકબીજાનું મોઢું મીઠું કરાવવામાં આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આ જે પળ છે તે પળને યાદગાર બનાવવામાં આવી રહી છે, કારણ કે દર વખતે કેટલાક વાંકોના કારણે જે surat સિટી છે તે સ્વચ્છતામાં સેકન્ડ ક્રમે રહેતું હતું. જો કે આજે ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાના જે કોર્પોરેટર છે, આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે, તેમની મહેનતને લઈને આજે પ્રથમ જે ક્રમાંક છે તે સુરતવાસીઓએ મેળવ્યો છે. ત્યારે દિવાળી જેવો જે માહોલ છે તે અહીં જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ ચેતન, આભાર આપનો તમામ માહિતી બદલ. તો ફરીથી એકવાર સુરતને સૌભાગ્ય મળ્યું છે નંબર વનની પોઝિશન તેમને પહેલી વખત પ્રાપ્ત કરી છે. અવિરત તેને જાળવી રાખવાના પ્રયત્નો કરતા રહેશે. સમાચારોમાં અત્યારે.